નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અમે અત્યારે ન્યાય યાત્રામાં છીએ, જે કોંગ્રેસની ન્યાય યાત્રા નવ તારીખથી નીકળી છે, અત્યારે સચાણામાં પહોંચી છે, વિરમગામનું છેલ્લું ગામ, અને એના પછી સાણંદ આવી જાય છે. એ વિસ્તારમાં અમે છીએ અને આપણી સાથે કોંગ્રેસના વરિષ્ઠ નેતા, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ છે. આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you.
સૌથી પહેલો સવાલ, ન્યાય યાત્રા જે અત્યારે ગુજરાતમાં નીકળી છે, અત્યારે વિરમગામથી પસાર થઈ રહી છે, તમારા વિસ્તારમાં કોંગ્રેસના મૂળિયા જે ગામડાઓમાં છે એ આનાથી મજબૂત થશે, નહીં થાય, આનાથી શું અસર થશે?
ગઈકાલથી મારા વિસ્તારમાં, એટલે કે લખતર બાજુથી જે યાત્રા આવી, ન્યાય યાત્રા, એ વિઠલાપુરા ગામ જે છેલ્લું સુરેન્દ્રનગર જિલ્લાનું છે ત્યાંથી, એના પછી અમારો વિસ્તાર શરૂ થાય. ગઈકાલે ત્યાંથી પસાર થઈને રાત્રિ રોકાણ વિરમગામમાં થયું, સાંજની સભા પણ થઈ અને ગામડાઓમાં ખૂબ ઉત્સાહ પણ જોવા મળ્યો આ ન્યાય યાત્રાના લીધે. અને જે પ્રશ્નો છે લોકોના, જે આજે શાસન કરતી સરકાર માટેના જે પ્રશ્નો છે, એ પ્રશ્નો ગરીબ લોકો હોય, સામાન્ય લોકો હોય, મધ્યમ વર્ગના લોકો હોય કે ખેડૂતો હોય કે આમ વર્ગ, જે આજે આ શાસનથી દુઃખી પણ છે અને એ દુઃખમાં કોઈ ભાગીદાર થવા નીકળ્યું હોય આજે, તો યાત્રાના માધ્યમથી એ કોંગ્રેસ પાર્ટી નીકળી છે. અનેક એવા
મને કહેવાનો
અનેક એવા પ્રશ્નો છે.
પ્રશ્નોની વાત કરી તો મારે એ પણ પૂછવું છે કે આજે વિરમગામ વિસ્તાર છે, અહીંયાના પ્રશ્નો શું છે? કારણ કે તમે તો અહીંયા રહી ચૂક્યા છો, સેવા આપી ચૂક્યા છો એટલા માટે.
જો ગામડાની વાત પહેલાં કરું તો ગામડામાં આજે સિંચાઈના પ્રશ્નો છે, ખેતીના પ્રશ્નો છે, અચ્છા એના પોષણક્ષમ ભાવના પ્રશ્નો છે. સિંચાઈનું પાણી જે વખતો વખત ટાઈમસર મળવું જોઈએ ખેતી માટે એ નથી મળતું. ખાતર બિયારણના પ્રશ્નો છે, સબસિડીઓના પ્રશ્નો છે. અને વધારે વિરમગામમાં મોટો પ્રશ્ન તો એ છે કે ખેડૂતો એમનો પાક પકવીને, દાખલા તરીકે ડાંગરની વાત કરીએ તો ડાંગર પકવીને પેલા જે કંઈ સરકારી ગોડાઉનમાં લઈને જાય છે ત્યારે કલાકોના કલાકો લાઇનમાં ઊભું રહેવું પડે છે. ઊભા રહેવાની વાત એ ઠીક છે, પણ ઊભા રહ્યા પછી ડાંગર આપ્યા પછી એનું બિલિંગ થવું જોઈએ, બિલિંગ કરીને એને ટાઈમસર પૈસા મળવા જોઈએ, એ પણ નથી મળવા મળતા. હમણાં તમે ઘણીવાર મીડિયામાં પણ જોયું હશે કે અમારા વિરમગામમાં જે આ ટેકાના ભાવે ખરીદી ડાંગરની થાય છે એમાં અનેક પ્રશ્નો એવા ઊભા થયા હતા. આજે પણ ઘણા ખેડૂતોને કે જે પોતે દેવું કરીને ખેતીનું આ પાક ડાંગર પક્યો હોય એવા લોકોને આજની તારીખ સુધી હજી પૈસા નથી મળ્યા. એવા ખેડૂતોના ઘણા પ્રશ્નો છે, ગ્રામીણ બેરોજગારીના પણ પ્રશ્નો છે, ખેત મજૂરોના પણ પ્રશ્નો છે. કરીએ વાત શહેરની, વિરમગામ શહેરમાં ગટર ઉભરાવાનું એટલું મોટું કામ વર્ષોથી છે કે હું ધારાસભ્ય હતો ત્યારે પણ હું સંકલનમાં પ્રશ્ન પૂછું તો મને દર વખતે જવાબ મળતો કે ફેઝ એક અને ફેઝ બે એનું જે કામ છે ક્ષતિયુક્ત છે અને એ ક્ષતિ પૂરી થઈ જશે એટલે ગટરો નહીં ઉભરાય. અને બીજું કે ફેઝ થ્રી ફેઝ થ્રીનું કામ થશે એટલે ગટરો ઉભરાશે નહીં, એવું મને બહુ વખત કહેવામાં આવ્યું, લગભગ પાંચ વર્ષ કહેવામાં આવ્યું, પણ એ ફેઝ ક્યારે થ્રી કરશે તો કોને કરવાનો છે? સરકારે કરવાનો છે. વર્ષોથી અહીંયા ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો કરવાનું જે કામ છે ગટરો ઉભરાતી બંધ કરવાનું કામ એ તો આ શાસકોએ કરવાનું છે, એ નથી થતું. તમે બીજા આરોગ્યના ઘણા બધા પ્રશ્નો છે. મુનસર તળાવને અને નળ સરોવર મારા વિસ્તારમાં આવે છે, બંને સારા પર્યટક સ્થળ થાય એવા છે. અમદાવાદથી સાઠ કિલોમીટરના અંતરે આવેલા અંતરે આવેલા છે. વિધાનસભામાં બબ્બે વાર મેં આના માટે પ્રશ્ન પૂછ્યા છે. લેખિતમાં પણ મેં પર્યટક મંત્રીને જે તે વખતે ધારાસભ્ય હતો ત્યારે મેં આપેલા છે, પણ હજી સુધી ન તો પર્યટક થતું કે નથી યાત્રાધામમાં લેતા કે નથી પક્ષી અભયારણ્ય તરીકે નળ સરોવરનો કોઈ ડેવલપમેન્ટ કરતા. આ તો ઠીક છે કે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે સંકલનમાં પૂછી પૂછીને તાલુકા પંચાયતની કચેરી અમારી એનું બિલ્ડિંગ ભાડેથી ચાલતું હતું, પાછળ પૂછીને મેં તાલુકા પંચાયતનું બિલ્ડિંગ બનાવરાયું. ગાંધી હોસ્પિટલ અમારી ખખડધજ હતી, એ એની આ પ્રશ્નો પૂછીને સારી ગાંધી હોસ્પિટલ બનાવી. મારુતિ પાસે એના સીએસઆર ફંડમાંથી મેં ઝાયડસ કેડિલા જેવી હોસ્પિટલ રજૂઆત કરીને મારુતિ પાસે બનાવરાઈ. એટલે એ અમુક કામો, રોડ રસ્તાના કામો મારા ટાઈમમાં બહુ સારા થયા, કારણ કે મારી ઓફિસથી લખાણપટ્ટીનું કામ સતત ચાલતું, સરકારને ધ્યાન દોરવાનું કામ ચાલતું. અમુક ઘણી બધી બાબતોમાં મને સહકાર સરકાર તરફથી સહકાર પણ મળ્યો છે અને ઘણી બાબતો એવી છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ન્યાય નથી મળ્યો, એવા અનેક અન્યાયના જે પ્રશ્નો છે, એટલે આખા ગુજરાતના જે અન્યાયના પ્રશ્નો છે, અને ખાસ કરીને જે આ યાત્રા છે એ તો તમે જોયું કે હરણીકાંડ હોય કે આપણો આ ગેમ ઝોનનો અગ્નિકાંડ હોય કે પછી મોરબીની પુલ તૂટવાની નો બના ઝૂલતા પુલનો બનાવ હોય કે બીજા અનેક કારણોસર અસંખ્ય લોકોના મૃત્યુ થયા છે અને એ મૃત્યુ થયા છે આ સરકારની અને તંત્રની બેદરકારીના લીધે થતા હોય છે. ત્યારે અમારી કોંગ્રેસ પાર્ટીના આ બધા મિત્રોએ યાત્રા દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને સરકાર આવા બધા બનાવો બનતા અટકે એના માટે એડવાન્સમાં અગાઉથી પગલાં લે એના માટેની જાગૃતિ માટે, સરકારને ચેતવવા માટે, જે થતા અન્યાયના માટે લડવા અને આનો જે ભોગ બન્યા છે એ ભોગ બનનારને યોગ્ય વળતર મળે, એને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે, એ અગ્નિકાંડમાં જે ના માતા પિતા નથી રહ્યા એવા બાળકોને ન્યાય મળે એના માટેની આ યાત્રા છે. અને આજે મારા વિસ્તારનું છેલ્લું સચાણા ગામ છે, ત્યાં આજે અહીંયા મારા વિસ્તારના ગામો પૂરા થશે અને અહીંથી સારોડી તરફ આ યાત્રા આગળ વધશે ગાંધીનગર જવા માટે.
બીજી એક વસ્તુ, કારણ કે આપે વચ્ચે કહ્યું હતું કે મારો વિસ્તાર છે નળકાંઠાવાળો વિસ્તાર છે. અમે ઘણા બધા ગામમાં ત્યાં ગયા હતા જ્યાં મુસ્લિમ સમાજની વસ્તી વધારે છે, એ ગામમાં ગયા હતા તો ત્યાં પાણીના બહુ પ્રશ્નો છે.
આઠ આઠ નવ નવ કિલોમીટર માથે બેડા લઈ અને જવું પડે છે પાણી ઉતારવા માટે. શું કોંગ્રેસ આના માટે લડશે? કારણ કે અત્યારે સત્તા પક્ષ બાજુ એ એટલા બધા શિક્ષિત નથી કે જઈ અને ત્યાં ફરિયાદ કરે ને કે અમારે આ તકલીફ છે, તો સામે ચાલી અને કોંગ્રેસ ત્યાં જઈ અને એમના પ્રશ્નો માટે કઈ વાચા આપશે?
ચોક્કસ કોંગ્રેસ પાર્ટી અને અમારા જેવા આગેવાનો પણ જશે, અમે પણ જઈશું. અને જે હાલાકી છે પાણીના, પીવાના પાણીના પ્રશ્નની હોય કે સિંચાઈના ખેતી માટેના પ્રશ્નો હોય, એના માટે ચોક્કસ અમે ત્યાંના સ્થાનિક લોકોને પ્રશ્નો પૂછીને એમને મદદ કરવાની પૂરી કોશિશ કરીશ. તમને યાદ અપાવવા માટે કહું છું કે છેલ્લા વર્ષ જે મારું હતું એમએલએ તરીકેનું, એનું જે બજેટ હતું, બજેટ સત્રમાં એ બજેટમાં નળકાંઠાના વિરમગામ તાલુકાના નળકાંઠાના ગામો માટે સિંચાઈના પાણી માટે પચીસ કરોડ રૂપિયા ફાળવ્યા હતા. આજે પચીસ કરોડનું કોઈ આયોજન થયું હોય એવું મને લાગતું નથી, કારણ કે એકથી દોઢ વર્ષ થવા આવ્યું વિધાનસભા મારી પૂરી થયા પણ તેમ છતાં. એ જ રીતે અનેક પ્રશ્નો પાણી માટે ત્યારે મેં પૂછેલા છે. પાણી માટે સિંચાઈનું હોય કે પીવાના પાણીનું હોય, પીવાનું શુદ્ધ પૂરું પાણી પૂરું પાડવું એ તો સરકારની પ્રાથમિક ફરજ છે. પાણીની ટાંકી હોય એના માટે અનેક પ્રશ્નો પૂછ્યા. હમણાં જળ તમે જોયું હશે કે નળથી જળ સરકાર વચ્ચે યોજના લાવી હતી, ત્યારે મેં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો, કારણ કે એમનો ક્રાઇટેરિયા ઓવરહેડ ટાંકીનો ત્રણ હજાર ની વસ્તીનો હતો. મેં પ્રશ્ન પૂછ્યો કે ગામ નાનું હોય, પાંચસોનું હોય કે હજારની વસ્તીવાળું હોય કે ત્રણ હજારની વસ્તુ, પીવાનું પાણી પૂરું પાડવું એ તો સરકારની પ્રાથમિક ફરજ છે, કારણ કે મોટા ભાગના રોગ જે છે ગામડાઓમાં સ્વાસ્થ્યને નડતા, એ બધા રોગો પાણીજન્ય હોય છે, તો પાણી તો શુદ્ધ આપવું જ જોઈએ. અને એના ભાગરૂપે મારી રજૂઆતના લીધે ત્યારે વસ્તીનું ધોરણ ત્રણ હજારનું હતું એ પંદરસોનું પણ કરવામાં આવ્યું. અને ઓવર ટેન્કીની વાત થઈ, જલ સે નલ મેં કહ્યું કે તમે આપવાની વાત કરો છો નળથી જળ એમ કે ઘરે ઘરે, તો ઓવરહેડ ટાંકી જ નહીં હોય તો તમે કઈ રીતે આપી શકશો? એ વાત સરકારને સમજાઈ અને એમાં ફેર ફેરફાર કર્યો હતો. એમ આવનારા દિવસોમાં પીવાનું પાણી હશે કે એમના અનેક બીજા ખેતીના પ્રશ્નો હશે, એમના ટેકાના ભાવની વાત હશે કે સિંચાઈના કોઈ પ્રશ્નો હશે કે એજ્યુકેશનના એમના પ્રશ્નો હશે. તમે કહ્યું એમ સાચી વાત છે કે અમારો કાંઠાગાળો છે વિરમગામનો, એ અતિ પછાત છે અને ખેતી ઉપર નિર્ભર છે અને વર્ષોથી ખેતી ઉપર જ જીવતા લોકો છે, ત્યારે એજ્યુકેશનની રીતે હજી પછાત છે, સામાજિક રીતે શૈક્ષણિક રીતે જે પછાત છે અને મોટા ભાગનો ત્યાં સમાજ છે એ પણ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત આવેલો છે. એ વિસ્તાર માટે પણ કામ કરવાનું મને પણ ગમશે, અમારી કોંગ્રેસ પાર્ટીને પણ ગમશે.
આપના નેતા સંસદમાં જઈ અને કહે છે કે તમે લખીને રાખો, સત્યાવીસમાં અમે વિધાનસભા જીતવાના છીએ, ગુજરાત જીતી રહ્યા છીએ. ગુજરાત જીતે એમાં વિધાનસભા વિસ્તાર આ પણ હોય, એના માટે કોંગ્રેસ શું મહેનત કરશે, એની રણનીતિ શું રહેવાની છે?
જુઓ તમે કે પરિવર્તન સંસાર કા નિયમ એ તો તમે જાણો છો. એક સમય કોંગ્રેસનો હતો કે સામાન્ય કોઈ પણ વ્યક્તિને કોઈ ના ઓળખતા હોય ત્યારે મૂકતા અને જીતી જતા હતા. આજે એ સમય ભારતીય જનતા પાર્ટીનો છે. કાલે વળી આ વાત બદલાશે અને કોંગ્રેસ જીતશે. કોંગ્રેસ જીતશે, સાથે સાથે કોંગ્રેસ એમનામ નહીં જીતે. આજે તમે જુઓ કે આજે ન્યાય યાત્રા ચાલે છે, એમ અમારા રાહુલ ગાંધીજીએ તમને ખબર કર્ણાટકથી જે યાત્રા શરૂ કરેલી અને એ યાત્રા થકી ગામે ગામ વિસ્તારોમાં ગયા અને એ જે ઇમેજ ઊભી થઈ કોંગ્રેસ પાર્ટીની અને લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાની વાત કરી, લોકો માટે લડવાની વાત કરી, જેલોમાં મોકલવાની વાત આવે તો પણ કોર્ટોમાં ખોટા કેસો થયા તેમ પણ હિંમત હાર્યા વગર અમારા આદરણીય રાહુલ ગાંધીજી લડ્યા, લડતા લેવાની વાત કરી છે અને એનો સંદેશો નાનામાં નાના કાર્યકર, ગામડાના નીચેના સ્તરના કાર્યકર સુધી એ ગયો છે. અને આજે કોંગ્રેસનો નાનો કાર્યકર પણ આ પાર્ટી સામે લડવા તૈયાર છે અને ભારતીય જનતા પાર્ટીના દુશાસન સામે પણ લડવા તૈયાર છે. એના કરતાં એનામાં એક અલગ સમજ આવી છે કે આપણે જો લોકોના કામ નહીં કરીએ, લોકોનો ઉપયોગી નહીં થઈએ, લોકોના મદદરૂપ નહીં થઈએ, એના પ્રશ્નોને ઉજાગર કરીને એના પ્રશ્નો સોલ્વ કરવાની વાત નહીં કરીએ અને લોકોને જ્યાં સુધી એવી હમદર્દી નહીં થાય કે નહીં કોંગ્રેસ પાર્ટી અમારી સાથે છે, અમારા દરેક પ્રશ્નોમાં રસ લે છે અને અમારી સાથે રહીને અમારા પ્રશ્નો મિટાવે છે, એવી જો આપણે પ્રવૃત્તિઓ નહીં કરીએ તો કદાચ આપણને લોકો ન પણ સ્વીકારે. એ સમજ જે કોંગ્રેસીઓમાં આવી છે, હવે નાના નાના કાર્યકરોમાં આવી છે, યુવાનોમાં આવી છે અને એના લીધે આવનારા દિવસોમાં કોંગ્રેસ ચોક્કસ સારું કામ પણ કરવાની છે અને જીતવાની પણ છે.
હમણાં અમે લાલજીભાઈ જોડે વાત કરી હતી ત્યારે લાલજીભાઈએ કહ્યું હતું કે ઘણી જગ્યાએ એવું થયું કે ન્યાય યાત્રાનો રૂટ હોય, રાત્રિ રોકાણ હોય કે બપોરનો વિશ્રામ હોય, કે ઘણી બધી જગ્યાએ અમને ના પાડી દેવામાં આવે, કારણ કે ઉપરથી પ્રેશર આવે, પછી જે નીચેની જગ્યા હોય ત્યાંના લોકો તો શું કરે, પછી એમને ના પાડે. વિરમગામ વિસ્તારમાં એવા કોઈ બનાવો બન્યા છે કે ન્યાય યાત્રા નીકળી હોય ત્યાં રહેવા માટે કે ના પાડી દેવામાં આવી હોય કે નહીં, અમને તો આદેશ છે, તમે નહીં રોકાઈ શકો, આમ તેમ, એવા કોઈ બનાવો બન્યા છે?
ના, વિરમગામ મત વિસ્તારમાં, વિરમગામ મત વિસ્તાર જ્યારથી શરૂ થયો ત્યારથી કોઈ ગામમાં કે કોઈ વ્યક્તિગત કે કોઈ સરકાર તરફથી કે એવું કોઈ દબાણ અહીંયા કોઈને કરવામાં નથી આવ્યું અને કરવામાં આવ્યું હોય તો અમારા વિરમગામના કોંગ્રેસના કાર્યકરો પણ મજબૂત છે કે જેથી કરીને એવી પરિસ્થિતિ ઊભી થઈ હોત તો લડી લેવાના મૂડમાં હોય. અને એ અમારે અમારે ત્યાં આગળ એક વાત સારી છે કે રાજકીય પાર્ટીઓ એકબીજાના પ્રોગ્રામો કરે ત્યારે એકબીજાને કોઈ દખલગીરી બહુ કંઈ કરતા હોતા નથી, કારણ કે લોકશાહી છે. એટલે લોકશાહીના મૂલ્યોને લોકશાહીને સમજવાવાળો આ પ્રદેશ છે, આ વિધાનસભા છે. ત્યારે એવા પ્રશ્નો કોઈ અહીંયા બન્યા નથી અને ભવિષ્યમાં મને તો બને એવું લાગતું પણ નથી.
ઓકે, આપે અમારી સાથે વાત કરી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.